વડાપ્રધાન narendramodiએ તેમના મુખ્યમંત્રી કાળ દરમિયાન શરૂ કરેલી સીએમ ફેલોશીપ પ્રોગ્રામને આગળ વધારવા રાજ્ય સરકારે સરદાર પટેલ ગુડ ગવર્નન્સ C M fellowship program શરૂ કર્યો છે. મુખ્યમંત્રી bhupendrapatelએ સરદાર પટેલ goods governance C M fellowship program પસંદ થયેલા અઢાર જેટલા આશાસ્પદ અને ઉત્સાહી સીએમ ફેલો યુવાનો સાથે સંવાદ કરતા કહ્યું હતું કે તેમણે તેમના અભ્યાસ દરમિયાન મેળવેલું જ્ઞાન, કૌશલ્યોનો ઉપયોગ સામાજિક જીવન અને સામાન્ય માનવીના કલ્યાણ માટે કરવાની એક ઉમદા તક એમને મળી છે. તે અંતર્ગત પસંદગી પામેલા યુવાન ટીમ સાથે આજે gandhinagar ખાતે મુલાકાત ખૂબ હર્ષપૂર્ણ રહી હતી. યુવાનોના ઇનોવેટિવ વિચારોનો લાભ સરકારના વહીવટીતંત્રને મળે તેવા આશય સાથે આ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી છે, જેમાં પસંદગી પામેલા યુવાનો રાજ્યના વિવિધ ભાગોની કામગીરીને તલસ્પર્શી અભ્યાસ તરીકે સરકારના વિવિધ પ્રોજેક્ટોને વધુ બહેતર બનાવવા માટે સુઝાવ આપશે. આ યુવાનોને જનહિતની ભાવનાને કેન્દ્ર સ્થાને રાખીને પોતાની જ્ઞાન સ્પર્ધા થકી સરકારના વિભાગને કામગીરીને વધુ કાર્યક્ષમ બનાવવાનો યોગદાન આપવાનું આહવાન કર્યું છે. રાજ્ય સરકારે આધુનિક યુગમાં નવી ટેકનોલોજીના માધ્યમથી નાગરિકોને પ્રો પીપલ goods સર્વ ગવર્નન્સ આપવા પ્રતિબદ્ધ છે, ત્યારે આ યુવાનોને પોલિસી નિર્માણ અને પોલિસી ઇનોવેશનમાં પ્રક્રિયામાં વધુ અસરકારક બનાવવા માટે જોડાય તેવા માટે માર્ગદર્શન અપાયું છે.